દક્ષિણ ગુજરાતના વલસાડમાં કારના કાચ તોડી ચોરી કરતી એક ત્રીચી ગેંગને પોલીસે ઝડપી પાડી છે. પોલીસે આ મામલે 3 મહિલા સહિત 10 આરોપીઓની ધરપકડ કરી છે અને પોલીસે ધરપકડ કરતાની સાથે જ 11.80 લાખ રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. આપને જણાવી દઈએ કે આ ગેંગને પકડવા વલસાડ પોલીસે 700થી વધુ સીસીટીવી ફૂટેજની મદદ લીધી હતી. આરોપીઓએ 20થી વધુ ગુનાઓ આચર્યા છે. ગેંગ છીપવાડ ખરીદવાના બહાને રેકી કરતી હતી અને હવે આ મામલે પોલીસ વધુ તપાસ હાથ ધરી રહી છે.
15મી ફેબ્રુઆરીના રોજ વલસાડ સિટી વિસ્તારમાં એક જે ગાડી પાર્ક કરેલી હતી સિટી પોલીસ વિસ્તારમાં, એ ગાડી પાર્ક કરેલી ગાડીનો કાચ તોડીને 11,50,000 રોકડા અને એક લેપટોપ એમ કુલ 11,80,000 રૂપિયાની ચોરીનો બનાવ બન્યો હતો. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક SP, DYSP, crime branch, SOG તમામ સ્ટાફ જગ્યા પર હાજર હતો. એ ધ્યાને રાખીને તરત જ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજીની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. સાથે સાથે વલસાડ સિટી પીઆઈ અને એમના ડીસ્ટાફની અલગ અલગ ટીમો આની અંદર કામે લાગેલી હતી. વલસાડ જિલ્લાના જે ગુજરાત સરકારના જે ગૃહ વિભાગના જે સીસીટીવી કમાન્ડ એન્ડ કંટ્રોલ નેત્રમ જે વલસાડ સિટી ખાતે કાર્યરત છે, એ નેત્રમ સીસીટીવી કેમેરાના તમામ સીસીટીવી ફૂટેજીસ ચેક કરવામાં આવ્યા હતા અને એના આધારે આજે બનાવને અંજામ આપીને જે ભાગી રહેલા લોકો છે એને પ્રોપરલી ફોલો કરવામાં આવ્યા હતા અને આ જે આરોપીઓ ભાગ્યા હતા જે ચોરી કરીને, એને વલસાડ સિટી વિસ્તારમાંથી પકડી પાડવામાં ગઈકાલે એક મોટી સફળતા મળી છે. કુલ 10 જેટલા રીઢા ગુનેગારોને પકડવામાં સફળતા મળી છે. આ આખે આખી જે બનાવ બન્યો છે એ તમિલનાડુની આંતરરાજ્ય જે ગેંગ છે, જે તિરુચિરાપલ્લીની ગેંગ છે, નાયડુ ગેંગ, એ નાયડુ ગેંગ દ્વારા અંજામ આપવામાં આવ્યો છે અને નાયડુ ગેંગના કુલ 2 મહિલા